હેલો ફ્રેન્ડ્સ, બધાને જય શ્રી કૃષ્ણ. આવનારા દિવાળી પર્વની આપ સૌને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તો આજે આપણે જોશું કે દિવાળીના દિવસોમાં આપણે કયા શુભ કાર્યો કરવા જોઈએ કે જેથી મા લક્ષ્મીની કૃપા હંમેશા આપણા સૌ પર બની રહે. દિવાળીનો પર્વ આસો વદ અમાસ એટલે દિવાળીના દિવસ સુધી સીમિત હોતો નથી, પરંતુ રમા એકાદશીથી જ આ તહેવારની શરૂઆત થઈ જાય છે. એટલે કે અગિયારસથી લઈને દિવાળી સુધીના આ પાંચ દિવસો છે તે દરેક દિવસ દરમિયાન ખૂબ શુભ મુહૂર્ત રહેશે. તેથી આ દિવસો દરમિયાન કોઈ પણ વસ્તુની ખરીદી કરવી શુભ ગણવામાં આવે છે. દીપોત્સવના આ તહેવાર દરમિયાન ઘરનું વાતાવરણ આનંદમય અને સુખદ રહે તે માટે દિવાળી ઉપર તમે કયા કયા શુભ કાર્યો કરી શકો છો તે વિશે આપણે જાણીએ. ઘરની બહાર રંગોળી બનાવો. દિવાળીના દિવસો દરમિયાન સવારે વહેલા ઉઠવું જોઈએ અને ઘરની સફાઈ કર્યા પછી બહાર રંગોળી બનાવવી જોઈએ. રંગોળી દોરવાથી ઘરની આસપાસ સકારાત્મક અને પવિત્ર વાતાવરણ બને છે, જે તેની સુંદરતામાં વધારો કરે છે. રંગોળી તહેવારની આસપાસનો ઉત્સાહ જાળવી રાખવામાં પણ મદદ કરે છે. ઘરના મંદિરમાં પૂજા દરમિયાન કપૂર પ્રગટાવો. કપૂરની સુગંધ ઘરમાં સકારાત્મકતા વધારે છે. કપૂર બાળવાથી ધાર્મિક વાતાવરણ બને છે. એવું કહેવાય છે કે તેની સુગંધ વાતાવરણમાં રહેલા હાનિકારક સૂક્ષ્મજીવોને દૂર કરે છે. જ્યારે આપણે પૂજા કે હવન દરમિયાન કપૂર બાળીએ છીએ, ત્યારે તેમાંથી નીકળતો ધુમાડો આસપાસની નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. સૂર્યાસ્ત પછી તુલસી ક્યારે દીવો પ્રગટાવવાનું ભૂલશો નહીં. દિવાળી પર વિષ્ણુ અને લક્ષ્મીજી સાથે વિષ્ણુજીની પ્રિય તુલસીજીની વિશેષ પૂજા કરવી જોઈએ. દરરોજ સવારે તુલસીજીને જળ અર્પણ કરો અને સૂર્યાસ્ત પછી તેની પાસે દીવો પ્રગટાવો. તુલસીજી ઘરની આસપાસ સકારાત્મક વાતાવરણ જાળવવામાં મદદ કરે છે. તુલસીજી ઘરની અંદર વાસ્તુ દોષોને પણ દૂર કરે છે. તેથી આંગણામાં તુલસીજી વાવવાની પરંપરા છે. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દરરોજ દીવો પ્રગટાવો. દિવાળી દરમિયાન દરરોજ સૂર્યાસ્ત પછી તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવો અને દીવો પ્રગટાવતી વખતે ધ્યાનમાં રાખો કે દેવી દેવતાઓના આશીર્વાદથી તમારા ઘરમાંથી દુઃખનો અંધકાર દૂર થઈ રહ્યો છે અને તમારા જીવનમાં દીવાના પ્રકાશ જેવો સુખનો પ્રકાશ પ્રવેશ કરી રહ્યો છે.
ગંગાજળ છાંટો. દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે દિવાળી પર ખાસ પ્રાર્થના કરવામાં આવે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદ ફક્ત એવા ઘરો પર જ આવે છે કે જ્યાં સકારાત્મકતા અને પવિત્રતા હોય છે. ઘરના વાતાવરણને શુદ્ધ કરવા માટે દરરોજ સવારે દરેક રૂમ સાફ કરો અને પછી ગંગાજળનો છંટકાવ કરો. ગંગાજળ તેના સ્પર્શથી બધું શુદ્ધ કરે છે. એવું માનવામાં આવે છે કે ગંગાજળનો માત્ર સ્પર્શ પાપી કાર્યોના પરિણામોનો નાશ કરે છે. સો I just hope કે આ બધા ઉપાયોથી આપનું જીવન ખૂબ ખૂબ મંગલમય બને અને આ દિવાળી તમને પ્રેમ, શાંતિ અને સુખના ભરપૂર આશીર્વાદ મળે એવી મારી પ્રભુને કામના. હેપી દિવાળી એન્ડ જય શ્રી કૃષ્ણ.